એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણના નામે સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરે અન્ય ડોક્ટરના સહિતો સાથે આચરેલી કરોડોની ઠગાઈ મામલે બે આરોપીની ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યા હતા.
surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર હાર્દિક પટવા દ્વારા એમ્બ્યુલન્સના સંચાલકો હેમંત પરમાર અને મયુર ગોસ્વામીની સાથે મળી અન્ય ડોક્ટરોને દર્દીઓને બીજા રાજ્યમાં મોકલવાની ટ્રીપ પેટે 1 લાખની નફાની સ્કીમ આપી કરોડો રૂપિયા પડાવી લીધા હતા. આ મામલે crime બ્રાન્ચની ઇકો સેલમાં ફરિયાદ નોંધાવતા જ ઇકો સેલની ટીમે કરોડોની ઠગાઈ મામલે એમ્બ્યુલન્સના સંચાલકો હેમંત પરમાર અને મયુર ગોસ્વામીની ધરપકડ કરી હતી, જ્યારે ડોક્ટર હાર્દિક પટવા ભાગી છૂટાતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો.
ખાતે એક ગુનો નોંધાયેલ છે, જેમાં ફરિયાદી કપિલકુમાર અરવિંદભાઈ સહાણીનાઓ છે. જેઓ એમના મિત્ર ડૉક્ટર હાર્દિક રમેશભાઈ પટવા નાઓને મળેલા, હોસ્પિટલમાં સાથે નોકરી કરતા હતા. ત્યારે તેઓ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી બહુ બેનિફિટ થાય છે, 50%નો ફાયદો થશે એમ. અને એમને સમજાવ્યા કે 50% ફાયદો થશે, 2 વર્ષની અંદર તમારે મૂડી જોઈતી હોય તો પરત કરી દેવામાં આવશે. એ રીતે ફરિયાદીનાઓએ અલગ અલગ રકમનું રોકાણ કરેલ અને જે રોકાણ કરેલું એમાં એમ્બ્યુલન્સ નહીં આવેલી. પછી તેઓ દ્વારા ફરીથી ઉઘરાણી કરવામાં આવી. એમના જેવા બીજા પણ 12 લોકો જે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એમને પણ રોકાણ કરાયેલું, જે રોકાણ ટોટલ 5,24,10,000 જેટલું હતું. એમ આમને રોકાણ કરાયેલું, એમ્બ્યુલન્સ નહીં આવેલી એટલે ઉઘરાણી કરેલ. તો એમને એવું કહેલું કે JSW steel limited સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે અને ત્યાંથી એમ્બ્યુલન્સ આવે છે. ત્યાં તપાસ કરતા હો તો તે જે એમને જે આપવામાં આવેલ હતો તે કરાર ખોટો અને બોગસ હતો એમ. તો એ બેઝ ઉપર એઓએ કમ્પ્લેન કરાવેલ, જેની અંદર અત્યારે 2 આરોપી અટક કરવામાં આવેલ છે.
સર, આ હાર્દિક પટેલ સહિત કેટલા લોકો છે અને જે આપણે જણાવ્યું કે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલ, તો કયા વિભાગમાં આ તમામ લોકો ફરજ બજાવે છે?
એ મેડિકલ ક્ષેત્રમાં હોસ્પિટલમાં અલગ અલગ વિભાગમાં નોકરી કરે છે અને અત્યાર સુધી 13 લોકોએ એની અંદર જે એમની સાથે ચીટિંગ થયું છે એની નોંધાવેલ છે નિવેદન.